નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. માર્કેટ બુલેટિનમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં, જે તમને ખ્યાલ જ છે. આજના વિડીયોમાં વાત કરવી છે BCCL IPOમાં રોકાણ કરતા પહેલા વિડીયો ખાસ જોજો. શેરધારકો માટે 14 લોટ સુધીનો ખાસ ફાયદો છે અને રિટેલ કેટેગરીમાં 35% અનામતની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી તમને આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને કોલ ઇન્ડિયાના શેરધારકો એક જ પાન કાર્ડ ઉપરથી બે અરજી કેવી રીતે કરી શકશે તેના વિશે પણ તમને માહિતી આપશું. તમને ખ્યાલ જ છે કે ભારત કોક કોલ લિમિટેડનો IPO આવી ગયો છે. આપણે આની પહેલાં એક વિડીયો મૂકી દીધો છે. હવે ત્યારે કીધું હતું કે પ્રાઇસ બેન્ડ આવશે તેના પછી તમને પાછો વિડીયો આપશું, તો તે વિડીયો આપણે આ વિડીયોમાં તેની ચર્ચા કરશું. મિત્રો, મેં મારા અગાઉના વિડીયોમાં તમને કીધું હતું કે જ્યારે પણ BCCL IPOનો ઓફિશિયલ પ્રાઇસ બેન્ડ અને લોટ સાઇઝ જાહેર થશે ત્યારે ફરીથી તમારા માટે વિગતવાર વિડીયો લઈને આવીશ. તો જેની આપણે રાહ જોતા હતા તે માહિતી આવી ગઈ છે. આજે આ વિડીયોમાં આપણે વાત કરશું કે ભારત કોકિંગ કોલ લિમિટેડ એટલે કે BCCLના IPO છે, જેની સાઇઝ 46 કરોડ 57 લાખ શેર એટલે કે અંદાજે 1071 કરોડનો IPO છે. આ વિડીયોમાં આપણે પ્રાઇસ બેન્ડ અને લોટ સાઇઝ અને ખાસ કરીને કોલ ઇન્ડિયાના શેરધારકો કેવી રીતે ડબલ ફાયદો ઉઠાવી શકે તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવશું. તો વિડીયો અંત સુધી ખાસ જોતા રહેજો. શરૂઆત કરી ઇસ્યુ સાઇઝ અને કંપનીની વિગતથી. તો કંપનીનો IPO માર્કેટમાં ધમાકેદાર એન્ટ્રી કરવા જઈ રહ્યો છે. તમને ખ્યાલ જ છે કે IPOની કુલ સાઇઝ 46 કરોડ 57 લાખ શેરની રાખવામાં આવી છે, એટલે કે જે 1071 કરોડ. તો કંપનીએ તેનો પ્રાઇસ બેન્ડ 21 રૂપિયાથી 23 રૂપિયા ફિક્સ કર્યું છે અને લોટ સાઇઝ 600 શેરની છે. IPOની તારીખ તમને ખ્યાલ જ છે કે 9 જાન્યુઆરીએ ખુલશે અને 13 જાન્યુઆરીએ બંધ થશે. હવે વાત કરીએ રિઝર્વેશન અને કોલ ઇન્ડિયાના શેરધારકો માટેની સુવર્ણ તકની. તો IPOમાં શેરનું વિતરણ ખૂબ જ આકર્ષક રીતે કરવામાં આવ્યું છે. કુલ ઇસ્યુના 35% શેર રિટેલ રોકાણકારો માટે અનામત રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત સૌથી મહત્વની વાત એ છે કે તેની પેરેન્ટ કંપની કોલ ઇન્ડિયા લિમિટેડના શેરધારકો માટે કુલ ઇસ્યુના 10% શેર શેરહોલ્ડર કોટામાં ખાસ અનામત રાખવામાં આવ્યા છે. જે રોકાણકારો પાસે 1 જાન્યુઆરી 2026 સુધીમાં કોલ ઇન્ડિયાનો માત્ર એક શેર પણ હશે તો તેઓ આ સ્પેશિયલ કોટાનો લાભ લઈ શકશે. અગાઉ પણ વાત કરી હતી, છતાં ફરી એકવાર રિપીટ કે 2 જાન્યુઆરી એનું RHP આવ્યું છે, એટલે કે જે દિવસે RHP આવે તે શેરહોલ્ડર કોટા માટેની રેકોર્ડ ડેટ હોય છે. એટલે કે 2 તારીખે RHP આવ્યું છે, એટલે મિનિમમ તમે છેલ્લામાં છેલ્લા 1 તારીખે શેર લીધો હોય તો એ વેલિડ ગણાશે, તેના પછી તમે શેર લીધો હશે તો તે વેલિડ ગણાશે નહીં, અને 1 જાન્યુઆરી પહેલાં લીધો હશે તો પણ વેલિડ ગણાશે. હવે વાત કરીએ શેરધારક કોટામાં રોકાણની મર્યાદાની. તો શેરધારક કોટા હેઠળ તમે ઓછામાં ઓછો એક લોટ એટલે કે 13,800નો અને વધુમાં વધુ 2 લાખ સુધીની મર્યાદામાં અરજી કરી શકો છો, એટલે કે 2 લાખની અંદર રકમ રહેવી જોઈએ. જો આપણે 23 રૂપિયાના અપર પ્રાઇસ બેન્ડ મુજબ ગણતરી કરીએ તો મહત્તમ 14 લોટ થાય, એટલે કે 8,400 શેર થાય. તો તમે વધુમાં વધુ 8,400 શેર માટે આ કેટેગરીમાં ફોર્મ ભરી શકો છો, જેની કુલ રકમ થાય 1,93,200 રૂપિયા. આ કોટામાં રિટેલ કરતાં સ્પર્ધા ઓછી હોવાથી શેર મળવાના ચાન્સ ઘણા વધારે છે. જો કે IPOમાં પણ સારું એવું ધમાકેદાર સબસ્ક્રિપ્શન આવવાનું છે, તેથી આમાં પણ સારી એવી એલોટમેન્ટમાં ખેંચતાણ થવાની સંભાવના છે. હવે વાત કરીએ ડબલ એપ્લિકેશનની, તો આઈપીઓની સૌથી મોટી સ્ટ્રેટેજી એ છે કે તમે એક જ પાન કાર્ડ ઉપરથી બે અલગ અલગ એપ્લિકેશન કરી શકો છો, જે તમને ખ્યાલ પણ હશે. તમે શેરહોલ્ડર કોટામાં 2 લાખ સુધીની અરજી કરવાની સાથે સાથે બીજી અરજી રિટેલ કેટેગરી એટલે કે 2 લાખની અંદર, સ્મોલ એચએનઆઈ 2 લાખથી વધુ કે બિગ એચએનઆઈ 10 લાખવાળી કરી શકો છો. પણ ખાસ નોંધવા જેવી બાબત એ છે કે શેરધારક કોટા સિવાયની બીજી અરજીઓ માટે કોઈ મહત્તમ રકમની મર્યાદા નથી. એટલે કે તમે 15,000 વાળી અરજી કરો તો તેની સામે શેરહોલ્ડર પણ કરી શકો છો, 2 લાખવાળીની સામે પણ શેરહોલ્ડર કરી શકો છો અને 10 લાખવાળીની સામે પણ શેરહોલ્ડર કરી શકો છો. પણ શેરહોલ્ડર કોટામાં ખાસ ધ્યાન રાખજો કે રકમ 2 લાખથી વધુ ના થવી જોઈએ, એટલે કે 14 લોટ થવા જોઈએ, 2 લાખની અંદર રકમ રહેવી જોઈએ. તો વિડીયોના અંતે ખાસ વાત યાદ રાખજો કે જ્યારે તમે નેટ બેન્કિંગ, આસબા કે યુપીઆઈ દ્વારા અરજી કરો ત્યારે એક અરજીમાં ઇન્વેસ્ટર કેટેગરીમાં શેરહોલ્ડર પસંદ કરવું, જો તમે શેરહોલ્ડર કેટેગરીમાં અરજી કરવા માંગતા હો તો, અને હંમેશા કટ ઓફ પ્રાઇસ જ પસંદ કરવી, જેથી તમને શેર મળવાની શક્યતા રહી અને કોઈ એરર આવવાની સંભાવના ઓછી રહી. 1000 કરોડનો આઈપીઓ છે, છતાં પણ ધમાકેદાર સબસ્ક્રિપ્શન આવવાનું છે, તેથી આમાં પણ એલોટમેન્ટ થોડુંક અઘરું રહે છે, પણ તમામ મિત્રોને સારું એલોટમેન્ટ મળી એવી એડવાન્સમાં શુભેચ્છા. તો અમારો એક જ હેતુ છે કે તમને ગુજરાતી ભાષામાં સચોટ અને સાચી માહિતી સૌથી પહેલાં મળે, જેથી તમે શેર બજારમાં સમજી વિચારીને રોકાણ કરી શકો. જો તમને લાગે કે અમારી આ મહેનત તમારા માટે ઉપયોગી છે તો તમે પણ તમારી ફરજ સમજીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો તથા પરિવાર સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ શેરધારક કોટાનો લાભ લઈ શકે. હવે આઈપીઓ વિશેની વધુ ઝીણવટભરી વિગતો સાથેનો ફાઇનલ વિડીયો પણ ટૂંક સમયમાં આવશે. ક્યાંય પણ હિન્દી અંગ્રેજી ચેનલોમાં તમારે ખોટું હેરાન થવાની જરૂર નથી. અમારી સાથે જોડાયેલા રહેજો. તમને BCCL IPO કે કોલ ઇન્ડિયા શેર વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, અમે તમને ચોક્કસ જવાબ આપશું. તમામ મિત્રોનો વિડીયો જોવા બદલ આભાર. અને છેલ્લે ખાસ નોંધ લેજો કે આ કોઈ ખરીદ વેચાણની સલાહ કે ટ્રેડિંગ ટિપ્સ નથી, ફક્ત તમારા જાણવા જોગ માહિતી છે. આભાર.